નમસ્કાર મિત્રો, હું છું sudheer_jadav અને તમારું સ્વાગત છે s_teaching અંદર. આપણે આ લેક્ચરમાં જોશું swadhyay ચાર પોઈન્ટ એક, એની શરૂઆત કરશું. એ પહેલા જો તમે અમારો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ન જોયો હોય તો જરૂર જોઈ લેજો, જેથી કરીને આપણે આખા ચેપ્ટરની અંદર કઈ રીતે દાખલા ગણશું, કયા સૂત્રનો ઉપયોગ થશે એની માહિતી તમને સરળતાથી સમજી શકાય. આ પહેલો દાખલો છે, એક્સ પ્લસ એકનો વર્ગ બરાબર બે કૌંસમાં એક્સ માઇનસ ત્રણ. એક્સ પ્લસ એકનો વર્ગ એટલે એક્સનો વર્ગ પ્લસ બે એક્સ પ્લસ એક બરાબર બેનો ગુણાકાર એક્સ સાથે એટલે બે એક્સ માઇનસ બે ત્રણ થશે છ. બધા સામે જશે એટલે બે પ્લસ બે એક્સ પ્લસ એક માઇનસ બે એક્સ પ્લસ છ બરાબર ઝીરો. એક્સનો વર્ગ પ્લસ પ્લસ બે એક્સ માઇનસ બે એક્સ નીકળી ગયા એટલે અંદર વચ્ચે એક પ્લસ છ એટલે થશે સાત બરાબર ઝીરો. આ આપણનો આન્સર. આની સૌથી મોટી ઘાત બે છે એટલા માટે આ દ્વિઘાત સમીકરણ છે, બરાબર. તો અહીં લખશું દ્વિઘાત સમીકરણ છે. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. એક્સ નો વર્ગ માઇનસ બે એક્સ બરાબર માઇનસ બે કૌંસમાં ત્રણ માઇનસ એક્સ. દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસો. તો એક્સ નો વર્ગ માઇનસ બે એક્સ બરાબર માઇનસ બે કૌંસની અંદર ત્રણ માઇનસ એક્સ. એટલે અહીંયા થશે એક્સ નો વર્ગ માઇનસ બે એક્સ બરાબર માઇનસ બે ગુણાકારમાં ત્રણ એટલે ત્રણ બે છ, માઇનસ માઇનસ પ્લસ બે ગુણાકારમાં એક્સ એટલે બે એક્સ. બધાને સામે જવા દઈએ એટલે એક્સ નો વર્ગ માઇનસ બે એક્સ એમને એમ હતા જ, માઇનસ છ સામે આવશે તો પ્લસ છ, પ્લસ બે એક્સ સામે આવશે તો માઇનસ બે એક્સ બરાબર ઝીરો. અહીંયા એક્સ નો વર્ગ એમને એમ રહેશે, માઇનસ બે એક્સ માઇનસ બે એક્સ એટલે માઇનસ ચાર એક્સ પ્લસ છ બરાબર ઝીરો. આ આપણનો આન્સર. આ સમીકરણની અંદર સૌથી મોટી ઘાત કેટલી છે મિત્રો? સૌથી મોટી ઘાત બે છે, એટલે આને કહેશું દ્વિઘાત સમીકરણ છે. દ્વિઘાત સમીકરણ છે કારણ કે સૌથી મોટી ઘાત બે છે. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. ત્રીજો દાખલો, એક્સ માઇનસ બે એક્સ પ્લસ એક બરાબર એક્સ માઇનસ એક અને એક્સ પ્લસ ત્રણ. અહીંયા મિત્રો એક્સ માઇનસ બે છે અને એક્સ પ્લસ એક્સ, તો સૌપ્રથમ એક્સ નો ગુણાકાર કોની સાથે થશે? એક્સ ની સાથે થશે, અને ત્યારબાદ એક્સ નો ગુણાકાર કોની સાથે થશે? એક સાથે થશે, બરાબર. પછી માઇનસ બે નો ગુણાકાર એક્સ આરે અને માઇનસ બે નો ગુણાકાર થશે એક ની સાથે. તો કરીએ એક્સ ગુણાકારમાં એક્સ એટલે એક્સ નો વર્ગ એક્સ પ્લસ એકનો ગુણાકાર એટલે એક્સ ગુણાકારમાં એક એટલે એક્સ માઇનસ બે ગુણાકારમાં એક્સ એટલે માઇનસ બે એક્સ માઇનસ બે એક બે, બરાબર. એ જ રીતે અહીંયા એક્સ નો ગુણાકાર એક્સ સાથે એટલે એક્સ નો વર્ગ પ્લસ એક્સ નો ગુણાકાર ત્રણ સાથે કરીએ એટલે ત્રણ એક્સ માઇનસ એક નો ગુણાકાર એક્સ ની સાથે થશે એટલે માઇનસ એક્સ, આગળ એક ન લખીએ તો પણ ચાલે. એક નો ગુણાકાર ત્રણ સાથે કરો એટલે ત્રણ એકુ ત્રણ, તો એક્સ નો વર્ગ બે એક્સ માંથી એક એક્સ જશે એટલે એક્સ માઇનસ બે બરાબર એક્સ નો વર્ગ ત્રણ એક્સ માંથી એક એક્સ જાય એટલે બે એક્સ માઇનસ ત્રણ, બધાને સામે જવા દે એટલે એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ બે માઇનસ એક્સ નો વર્ગ માઇનસ બે એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. બધા સામે ગયા એટલે બધાની નિશાની બદલી ગઈ, બરાબર. અહીં એક્સ નો વર્ગ માઇનસ એક્સ નો વર્ગ નીકળી ગયા, શું વધ્યું? માઇનસ એક્સ માઇનસ બે માઇનસ બે એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. માઇનસ એક્સ માઇનસ બે એક્સ એટલે માઇનસ ત્રણ એક્સ માઇનસ બે પ્લસ ત્રણ એટલે પ્લસ એક બરાબર ઝીરો. તો નિશાની આપણે માઇનસને આગળ કાઢી નાખીએ તો ત્રણ એક્સ માઇનસ એક બરાબર ઝીરો. જો મિત્રો આની અંદર આ સમીકરણ આપણને મળી ગયું. આની અંદર સૌથી મોટી ઘાત કઈ છે? તો એક્સ ની ઉપર એક ઘાત છે, બરાબર. કઈ ન હોય તો એક ઘાત હોય. તો આની અંદર સૌથી મોટી ઘાત બે નથી, એક છે. એટલે કેવું સમીકરણ થયું? સુરેખ સમીકરણ. એટલે મોટામાં મોટી ઘાત એક છે, મોટામાં મોટી ઘાત બે નથી, એટલા માટે આ દ્વિઘાત સમીકરણ નથી, દ્વિઘાત સમીકરણ નથી, બરાબર. આ થઈ ગયો આપણનો આન્સર. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર ચાર, એક્સ માઇનસ ત્રણ અને બે એક્સ પ્લસ એક બરાબર એક્સ એક્સ પ્લસ પાંચ. તો નીચે આપેલ સમીકરણો દ્વિઘાત સમીકરણ છે કે નહીં એને ચકાસવાનું છે. અહીંયા આપેલા છે એક્સ માઇનસ ત્રણ, બે એક્સ પ્લસ એક અને એક્સ એક્સ પ્લસ પાંચ. અહીંયા સૌપ્રથમ વ્યવસ્થિત સાદુરૂપ આપવામાં મિત્રો ઉતાવળ કરવાની નહીં, બરાબર, બાકી ભૂલ થવાની શક્યતાઓ વધી જાય. હવે એક્સ નો ગુણાકાર સૌપ્રથમ આખા કૌંસ સાથે કરીએ તો બે એક્સ પ્લસ એક માઇનસ ત્રણ નો ગુણાકાર આખા કૌંસ સાથે કરીએ એટલે માઇનસ ત્રણ કૌંસની અંદર બે એક્સ પ્લસ એક, એક્સ નો ગુણાકાર અંદર કરીએ એટલે એક્સ ગુણાકારમાં એક્સ એટલે એક્સ નો વર્ગ પ્લસ એક્સ નો ગુણાકાર પાંચ સાથે એટલે પાંચ એક્સ. હવે એક્સ નો ગુણાકાર બે એક્સ સાથે કરો એટલે બે એક્સ નો વર્ગ પ્લસ એક્સ નો ગુણાકાર એક હારે કરો તો એક્સ ગુણાકારમાં એક એટલે એક્સ માઇનસ ત્રણ બે છ એક્સ માઇનસ પ્લસ માઇનસ ત્રણ એક ત્રણ બરાબર એક્સ નો વર્ગ પ્લસ પાંચ એક્સ. બધાને સામે જવા દે એટલે બે એક્સ નો વર્ગ પ્લસ એક્સ માઇનસ છ એક્સ માઇનસ ત્રણ માઇનસ એક્સ નો વર્ગ માઇનસ પાંચ એક્સ બરાબર ઝીરો. અહીંયા બે એક્સ નો વર્ગ અને માઇનસ એક એક્સ નો વર્ગ એટલે બે માંથી એક એક્સ નો વર્ગ જશે એટલે એકલો આવશે એક્સ નો વર્ગ. હવે એક્સ વાળું કોણ કોણ છે મિત્રો? Plus x minus minus plus તો માઇનસ પાંચ અને માઇનસ છ થશે.
માઇનસ છ એક્સ માઇનસ પાંચ એક્સ માઇનસ અગિયાર એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. એક્સ નો વર્ગ, અગિયાર માંથી એક એક્સ જશે એટલે દસ એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. આ થઈ ગયું આપણનું સમીકરણ. આ સમીકરણની સૌથી મોટી ઘાત કેટલી છે? બે છે. મોટામાં મોટી ઘાત બે છે, એટલા માટે આ દ્વિઘાત સમીકરણ છે. દ્વિઘાત સમીકરણ છે. આ થઈ ગયો આપણનો આન્સર. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર પાંચ, બે એક્સ માઇનસ એક અને એક્સ માઇનસ ત્રણ બરાબર એક્સ પ્લસ પાંચ અને એક્સ માઇનસ એક. તો જો મિત્રો, અહીંયા પણ એ જ રીતે છે, બે એક્સ માઇનસ એક અને એક્સ માઇનસ ત્રણ બરાબર એક્સ પ્લસ પાંચ અને એક્સ માઇનસ એક. અહીં બે એક્સ નો ગુણાકાર સૌ પ્રથમ આખા કૌંસ સાથે થશે એટલે થશે એક્સ માઇનસ ત્રણ, માઇનસ એક નો ગુણાકાર પણ આખા કૌંસ સાથે થશે એટલે એક્સ માઇનસ ત્રણ બરાબર એક્સ નો ગુણાકાર આખા કૌંસ સાથે કરો એટલે એક્સ માઇનસ એક અને પાંચ નો ગુણાકાર પણ આખા કૌંસ સાથે કરો તો પ્લસ પાંચ કૌંસની અંદર એક્સ માઇનસ એક. બે એક્સ નો ગુણાકાર એક્સ હારે કર્યો એટલે બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ બે છ એક્સ માઇનસ એક્સ ગુણાકારમાં એક એટલે એક્સ માઇનસ માઇનસ પ્લસ ત્રણ એક ત્રણ બરાબર એક્સ નો ગુણાકાર એક્સ હારે કર્યો એટલે એક્સ નો વર્ગ માઇનસ એક્સ એકુ એક્સ પ્લસ પાંચ એક્સ પ્લસ માઇનસ માઇનસ પાંચ નો ગુણાકાર એક એટલે પાંચ એકુ પાંચ. હવે બધાને એક બાજુ લઈ લઈએ, એની પહેલા થોડું સાદુરૂપ આપી દઈએ. તો બે એક્સ નો વર્ગ માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ સાત એક્સ પ્લસ ત્રણ બરાબર એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ પાંચ એક્સ એટલે પાંચમાંથી એક એક્સ જાય એટલે પ્લસ ચાર એક્સ માઇનસ પાંચ. બધાને સામે જવા દે એટલે બે એક્સ નો વર્ગ માઇનસ સાત એક્સ પ્લસ ત્રણ માઇનસ એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો. બે એક્સ વર્ગમાંથી એક એક્સ નો વર્ગ જશે એટલે એક્સ નો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ચાર એક્સ એટલે માઇનસ અગિયાર એક્સ પ્લસ ત્રણ પ્લસ પાંચ એટલે પાંચ ને ત્રણ થશે આઠ બરાબર ઝીરો. આ સમીકરણ જો મિત્રો, મોટામાં મોટી ઘાત કઈ છે? બે છે, એટલે આ દ્વિઘાત સમીકરણ છે. તો આ શું થશે? દ્વિઘાત સમીકરણ છે, બરાબર. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર છ, એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક બરાબર એક્સ માઇનસ બે નો વર્ગ. તો એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક બરાબર, આનું સૂત્ર ખબર ન હોય તો લખું છું, એ માઇનસ બી નો વર્ગ બરાબર એ નો વર્ગ minus two A B plus B નો વર્ગ. તો અહીંયા એ એટલે એક્સ અને બે શું થશે? બી. તો સૌપ્રથમ એ નો વર્ગ એટલે એક્સ નો વર્ગ માઇનસ બે એમને પહેલું પદ એટલે એક્સ અને બીજું પદ બી એટલે કોણ થશે? બે, પ્લસ બી નો વર્ગ એટલે બી ની જગ્યાએ બે છે તો બે નો વર્ગ થશે. તો એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક બરાબર એક્સ નો વર્ગ માઇનસ બે બે ચાર એક્સ પ્લસ બે નો વર્ગ થશે ચાર. બધાને સામે જવા દઈએ એટલે એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક માઇનસ એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ સામે આવશે એટલે પ્લસ ચાર એક્સ પ્લસ ચાર સામે આવશે એટલે માઇનસ ચાર બરાબર ઝીરો. એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ નીકળી ગયા, શું વધશે? ત્રણ એક્સ પ્લસ એક પ્લસ ચાર એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. ચાર ને ત્રણ પ્લસ ચાર એટલે સાત એક્સ, ચાર માંથી એક જશે એટલે માઇનસ ત્રણ બરાબર ઝીરો. આ થઈ ગયું આપણનું સમીકરણ. આ સમીકરણની અંદર સૌથી મોટી ઘાત કઈ છે? એક્સ ની એક ઘાત. કઈ ન હોય તો એક ઘાત, એટલે મોટામાં મોટી ઘાત એક છે, બરાબર? તો એક હોય તો એને સુરેખ સમીકરણ કહેવાય, પણ દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં. તો લખી નાખશું દ્વિઘાત સમીકરણ નથી. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર સાત, એક્સ પ્લસ બે નો વર્ગ બરાબર બે એક્સ કૌંસની અંદર એક્સ નો વર્ગ માઇનસ એક. તો અહીંયા જો એક્સ પ્લસ બે નો વર્ગ બરાબર, આનું સૂત્ર આપણને ભણી ગયા, એ પ્લસ બી નો વર્ગ બરાબર એ નો વર્ગ my plus two A B plus B નો વર્ગ બરાબર બે એક્સ એમને એક્સ નો વર્ગ માઇનસ એક. હવે આવું સૂત્રો પણ આપણે ભણી ગયા છે. એ નો વર્ગ માઇનસ બી નો વર્ગ શું થાય? એ પ્લસ બી અને એ માઇનસ બી. આવી રીતે પણ થઈ શકે, અથવા ડાયરેક્ટ આપણે અંદર ગુણાકાર પણ કરી શકશું. સૌપ્રથમ એક્સ પ્લસ બે નો વર્ગનું સૂત્ર થશે એક્સ નો વર્ગ પ્લસ બે કૌંસની અંદર એક્સ બે પ્લસ બે નો વર્ગ ચાર. બે એક્સ નો ગુણાકાર અંદર કર્યો એટલે બે એક્સ ની ત્રણ ઘાત માઇનસ બે એકુ બે એક્સ, તો એક્સ નો વર્ગ પ્લસ બે બે ચાર એક્સ પ્લસ બે નો વર્ગ ચાર, બે એક્સ ની ત્રણ ઘાત માઇનસ બે એક્સ. બધાને સામે જવા દે એટલે એક્સ ની બે ઘાત પ્લસ ચાર એક્સ પ્લસ ચાર માઇનસ બે એક્સ ની ત્રણ ઘાત પ્લસ બે એક્સ બરાબર ઝીરો. હવે આની અંદર તમે જો મિત્રો, એક્સ નો વર્ગ એક્સ એક્સ વાળા કેટલી વખત છે? બે વાર, તો ચાર ને બે થશે છ એક્સ પ્લસ ચાર માઇનસ બે એક્સ ની ત્રણ ઘાત બરાબર ઝીરો. અહીંયા જો મિત્રો સૌથી મોટી ઘાત ત્રણ છે, એટલે આ કઈ સમીકરણ થાય? ત્રિઘાત સમીકરણ થાય. સૌથી મોટી ઘાત જો બે હોય તો જ દ્વિઘાત થાય, તો મોટામાં મોટી ઘાત ત્રણ છે એટલા માટે આ દ્વિઘાત સમીકરણ થશે નહીં, તો દ્વિઘાત સમીકરણ નથી. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર આઠ, એક્સ ની ત્રણ ઘાત માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક બરાબર એક્સ માઇનસ બે નો ઘન. અહીં એક્સ માઇનસ બે ની ત્રણ ઘાત છે, તો એક્સ નો ઘન માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક બરાબર એક્સ માઇનસ બે ની ત્રણ ઘાત. અહીં ત્રણ ઘાત વાળું હોવાથી આપણે ત્રણ ઘાતનું સમીકરણ જોઈ લઈએ. એક્સ માઇનસ વાય ની જો ત્રણ ઘાત હોય તો શું થાય આનું સૂત્ર? એક્સ ની ત્રણ ઘાત માઇનસ બે એક્સ વર્ગ વાય પ્લસ ત્રણ, અહીંયા ત્રણ આવશે મિત્રો, એક્સ વાય વર્ગ માઇનસ વાયની ત્રણ ઘાત. આ સૂત્ર આપણે અહીંયા મૂકવાનું થશે. તો સૌપ્રથમ એક્સ ની ત્રણ ઘાત માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક બરાબર સૌપ્રથમ એક્સ ની ત્રણ ઘાત માઇનસ ત્રણ કૌંસની અંદર એક્સ નો વર્ગ અને બે પ્લસ ત્રણ એક્સ એમને અને બીજાનો વર્ગ એટલે બે નો વર્ગ માઇનસ બે ની ત્રણ ઘાત. તો અહીંયા થશે એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક બરાબર એક્સ ની ત્રણ ઘાત માઇનસ ત્રણ બે છ એક્સ નો વર્ગ પ્લસ ત્રણ અને બે નો વર્ગ ચાર, ચાર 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 ત્રણ બાર એક્સ માઇનસ બે ની ત્રણ ઘાત થશે આઠ. બધાને આ સાઈડ આવવા દઈએ એટલે એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક માઇનસ એક્સ નો ઘન માઇનસ છ એક્સ પેલી બાજુ આવશે તો પ્લસ છ એક્સ નો વર્ગ માઇનસ બાર એક્સ અને માઇનસ આઠ સામે જશે તો પ્લસ આઠ બરાબર ઝીરો. અહીં જો મિત્રો પેલા ત્રણ ઘાત વાળું પદ લખ, બરાબર? તો અહીંયા છે માઇનસ એક્સ ની ત્રણ ઘાત, પછી વર્ગ વર્ગ વાળું લખ્યું, સોરી અહીંયા ત્રણ ઘાત આપેલી છે મિત્રો. અહીંયા જો ત્રણ ઘાત એક્સ ની ત્રણ ઘાત એક્સ ની ત્રણ ઘાત નીકળી ગયા, બરાબર? એટલે એને કઈ લખવાની જરૂર નથી. માઇનસ ચાર એક્સ નો વર્ગ અને પ્લસ છ એક્સ નો વર્ગ, એટલે છ માંથી ચાર જશે એટલે થશે બે એક્સ નો વર્ગ, બરાબર? અહીંયા એક્સ અહીંયા એક્સ વાળું પદ છે તો માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ બાર ને એક તેર એક્સ અને મોટા પદની નિશાની માઇનસ. અચળ પદ શું આપેલું છે? એક અને આઠ, તો આઠ ને એક નવ બરાબર ઝીરો. બે એક્સ નો વર્ગ માઇનસ તેર એક્સ પ્લસ નવ બરાબર ઝીરો. આ થઈ ગયું આપણનું સમીકરણ. સૌથી મોટી ઘાત બે છે એટલા માટે આ દ્વિઘાત સમીકરણ છે. તો દ્વિઘાત સમીકરણ છે, બરાબર? તો મિત્રો આ થઈ ગયા દાખલા નંબર એક ના એક થી આઠ દાખલા. સાદુરૂપ આપવામાં થોડું વ્યવસ્થિત ધ્યાન આપવાનું, જેથી કરીને આપણા ગણતરીની અંદર ભૂલ પડે નહીં. મિત્રો જો હજી પણ તમે અમારું ઇન્ટ્રોડક્શનનું લેક્ચર ના જોયું હોય તો જોઈ લેજો, જેથી કરીને તમને જે પ્રાથમિક માહિતી છે એ મળી રહે. એવી જ રીતે તમને અમારા વિડીયો પસંદ આવતા હોય, સમજાતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.